મહીસાગર જિલ્લામાં રિક્ષા રેલી યોજી મતદાન જાગૃતિનો પ્રયાસ. લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે જિલ્લા કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શન હેઠળ વિવિધ કાર્યક્રમો થકી જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે પ્રયત્નો હાથ ધરાયા છે. આજે લુણાવાડા કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ ખાતેથી અંદાજિત બસોથી વધુ રિક્ષા રેલીને લીલી ઝંડી અપાઈ હતી. આ રેલી લુણાવાડાના વિવિધ વિસ્તારોમાં ફરી મતદાન જાગૃતિ સંદેશો આપવામાં આવ્યો. સાથે જ આ ઉપરાંત રિક્ષા ચાલકોએ અચૂક મતદાનના શપથ લીધા હતા. આ મતદાન જાગૃતિમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એમ એસ મનાત, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક સી એન ભાભોર, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, શિક્ષણ અધિકારી નૈલેશ મુનિયા, પ્રાથમિક શિક્ષણ અધિકારી અવનીબા મોરી સહિત સંબંધિત અધિકારીઓ જોડાયા હતા.
યુનિયન અ, મતદાર યાદી મતદાર માટે જાગૃત કરીએ છીએ. આજે આજે કલેક્ટર ઓફિસમાંથી રેલી કાઢીએ છીએ. બસો રિક્ષા છે, બસો રિક્ષાવાળા ભેગા થયા છે. રેલી કાઢીએ છીએ જાગૃતતા માટે. અને આજથી અમે જે પણ ચૂંટણીમાં રિક્ષામાં બેસે એ લોકોને અમે જાગૃત કરીશું, વોટિંગ કરે એના માટે આજથી અમે એ કરીએ છીએ.
સાતમી મે મતદાન છે, તો તમે એના માટે એ દિવસે શું આયોજન કર્યું છે?
એના માટે અમે બધા સેવામાં છીએ જ અને આજથી જ અમે ચાલુ કરી દીધું છે, તો જેટલું બને એટલું વધારે મતદાન કરે પબ્લિક.
હવે બોલો.
મારું નામ વાળંદ મુકેશભાઈ અંબાલાલ, ગામ હરદાસપુર. હું રિક્ષા ચલાવું છું. આ મતદાન જાગૃતિ અભિયાન ચાલે છે, એમાં દરેક મતદાતાઓને હું વિનંતી કરે કે સાતમી તારીખે મતદાન અવશ્ય કરવું અને સિત્તેર ટકાને સો એ સો ટકા કરવાનું. પણ મત આપવો એ આપણો અધિકાર છે અને સો ટકા પૂરેપૂરું મતદાન કરવું અને શક્ય હશે એટલી મદદ કરીશું. સાત તારીખે જરૂર પડે તો આ બધી રિક્ષાઓ છે, અઢીસોથી બસો જે હોય, બધા અમે સાથ આપવા માટે તૈયાર છીએ.
અમે આજ રોજ રિક્ષા રિક્ષાવાળા બધા ભેગા થયા છે ચૂંટણીના પર્વ માટે. અમે સાત તારીખે જેટલું બને એટલું મતદાન કરાવીશું અને પબ્લિકને જાગૃત કરીશું કે ભાઈ, આ ચુનાવમાં જેમ બને એમ અચૂક મતદાન કરો અને પેસેન્જરને બી સમજાવશું. અમે લગભગ બસો જણા આજ રોજ ભેગી થયા છે કલેક્ટર કચેરી ખાતે.